રાજુભાઈ જુગાડ કેવો મિત્રો, આમ જો માથે ને ખાટલો બનાવી નાખ્યો હલર માથે.
નીંદર આવે.
તો કેના કરો, રમા કરો કયા કરો? એનો છે.
ઉપાડવાનો પોતાનો વારો હે.
આ તો ઉપાડી ઉપાડી કે ધરાઈ જવાના અહીં અમે.
આ ઉપડો પहिले તો
આમાં હથિયાર હે ગાઈસ. સાઈડ તો હે ને મેં હે ને ગુણ ઉપાડી ઉપાડીને હે ને મારો વાહો બરે હેરો. તો હવે હે ને આપણે હે ને દાબેલી ને વિડિયા ને મીડિયા બધું ખાઈ જાય રે આપણે.
ઉપરથી જાવ તો ઉપાડતા ના હો તો.
હા, પાછળ. શ્રી રામ મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયામાં. આજે છે જીરામાં શ્રી ગણેશ દિવસ ચાર ને આજે આવી ગયું છે થ્રેસર.
લક્ષ્મી છે.
હવે એને જીરો કાઢવાનો છે. કાલ આ ટોલી ખાલી કરી એટલે ટોલી વરી ભરવી પડશે ને, નહીં બરાબર જવા નહીં જડે.
તેલ પીવી પડશે એના માટે.
कितना डीजल डाल दिया? बीस लीटर, चालीस फुल ना क्या हो गया?
ફૂલ ટંકી, ફૂલ ટંકી.
तो तो फिर मजे ही मजे, आज मजे ही मजे।
ઉસકી બેંક કી મજે મજે.
અમારે જો શૈલેષ ઘર થઈ ગયા નાઈ ધોઈને તૈયાર. હાલશે ગુણી ઉપાડ હવે વનવે હાલશે પાટિયા માથે. તમે તમે છોકરા ની ઇન્ડિયામાં આવી ગયા તમે નહીં? ઓએ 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 ઓએ.
ઉપર લઈને ઉપર લઈ જવાનો હતો તો.
હવે ગુજરાતી હપ્તા ભરવાની હિન્દી ચા આવે દેવો હરા.
જો રાજુ ભાઈએ મેસી નું લીધું જો.
શું
બોતેર પચાસ નું, દોઢ લાખ નું, દોઢ
હાઈ ને ટ્રેક્ટર બસો પિસ્તાલીસ, ટ્રેક્ટર બસો પિસ્તાલીસ, કિચન માં ઉતર પચાસનું. એને માણા એને માણા કહેવાય, તમારે ના ખબર.
દીવાડા તો મેસી ના ને બધાય. હોવે, રાજસ્થાન ના પાછા.
આજે રાજસ્થાનના માણા.
એમાં જો
વિચાર વિચાર હંમેશા હે ઊંચો રાખવાનો, વિચાર હંમેશા ઊંચો રાખવાનો.
આની ચાવી જુઓ ખાલી, આની ચાવી.
કો
બાબુ ભાઈ, બાબુ ભાઈ, બે બોડીગાર્ડ ભેગા લઈએ.
એની બોડી તો ખપે ને કલાકારને તો વચ્ચે સેફટી માટે.
સેફટી માટે ખપેલા, સેફટી માટે.
હા હા, બોડી કરતા હનકા નહીં લાગતા.
હોવે
હાલે તો બજેટ એ પ્રમાણે હોય ને બિચારાને.
હોવે, અમે રહીએ થોડો ઘણો પગાર દેવો તો
તો રાજુભાઈ જુગાડ કેવો મિત્રો, આમ જો માથે ને ખાટલો બનાવી નાખ્યો હલર માથે.
નીંદર આવે બાકી એકદમ.
જ્યારે નીંદર આવે એટલે માથે ચડીને હુઈ જવાનું, કાંઈ ઉપાધિ ના, મચ્છર કેડે ના ગરમી થાય ને મચ્છર ના કેડે ને મજા હુઈ જવાનું.
ભાઈએ દાવના ટાયર.
કે હેલ રાખીને થઈ ગયા નવરાત ચડી જવાનું માથે. નેટ આવે ફાઈવ જી પાછું.
હા, એટલે જ ને, એટલે જ.
હા, જો આ જુગાડ કહેવાય રાજસ્થાન વાળા ભાઈઓ આવા જુગાડ બનાવે. જો ખાઈ લો. સો ગાઈસ, મેં ભરતભાઈ જીરું કાઢી હીરા હેલા તો કેના કરો, રમા કરો કયા કરો? ના હોય.
અરે તા સાચું
તો ગાઈસ, અમે હે ને દિલીપભાઈ જીરો કાઢી રહ્યા. આ ભાઈ કા દેખાતો નહીં. આમ જો આટલો રસ જીરો હવે.
લાઈક કર દેના.
મારવાડી મારવાડી. અને હેને મિત્રો, આપણે જીરો કાઢ્યા હતા ને, જો સામે હે નીલ ગાય જો બચારી હાવ એટલે હાવ બીમાર છે, હાલી નથી શકતી, ઓણો હે ને ચક્કર ભમર કરે હેરા. ઈલાજ ઈલાજ પાસે નહીં આવવા દેતા મારે.
ઓમ નીકળ લે, ઓમ મારે.
તો ગાઈસ જુઓ, બચારો એમનો ફરે જો એમને.
તડકે ક્યાં ગયા હતા? તડકે ક્યાં ગયા?
ક્યાં તડકો
તડકે અમે ક્યાં ગયા? લરા
હલ્લરે હલ્લરે નહીં હલ્લરે. આ ગુણ સીવાનો વારો ભરતભાઈ નો છે.
ઉપાડવાનો પોતાનો વારો હે.
આજ તો ઉપાડી ઉપાડી કે થઈ જવાના નહીં અમે.
આ ઉપલો પૈ લેતો જાવ.
આમાં હથિયાર હે.
જે કે આને ખબર પડી જમતો નહીં.
કેમ કે ભરતભાઈ ને હે ને પેટમાં દુખે એનું આજ, એટલે ગુણ ઉપાડી શકતા નહીં, આપણે ઉપાડવાની હે બધી. ગાઈસ, આજ તો હે ને મેં હે ને ગુણ ઉપાડી ઉપાડીને હે ને મારો વાહો બરે હેરો, ભૂખ એટલી લાગી હે, એટલે આપણે નાસ્તો મગાવી લીધો હે. કા
કલાક ભૂલી ગયો.
ગ્લાસ ભૂલીએ, મૂકો વરીને લેવા પાછો.
લે લે, ઠંડુ તો લે.
લો, મૂકો વરીને પાછો લેવા પડે.
આ ધાગા કરીને આવી રહી. એલા મેં કીધું આને આને ફોન કર્યો તે
તાર નાસ્તો કરો હે. હે જો હે કેવું જો બે ગયો જો.
દે તો ખરો થમસઅપ તો બાર કા બાર
રાજુ નહીં
नहीं वो नहीं है,
કાની
આવે જ ને, કેમ ના આવે?
उसके बाद में मैं जाऊंगा, इसलिए पहले मैं नाश्ता कर लेता हूँ। હું ને ઉપર લા, તું કેમ બેહી ગયો? મોર બધા મોર આવીને પાસે બેઠો હો.
થોડે પાછો દેશી
હે તો કહું
એટલે કાર્ડ છોરાક શું કરશો રે?
આપણા એમ કે શું હશે ની. એ હા,
કૂતરો હો બાકી
એટલે અત્યારે ભૂખ લાગે છે યાદ આવે.
શું ભૂખ લાગી તે શું કર્યું કે ને ગુણ થવાર તને હું પણ હવે.
આલે ચટ ફગાઈ શકશું.
એ
ગઈ નથી, ડીકી વાળું છે.
એટલે લે પીઓ,
તને કહેવાય પીયું નહીં.
ફેગેવું છે.
હા,
એને રાખો.
શું ડાવર એમ કોઈ રાખ્યો તને? એટલે તો આટલી વાર લાગી,
ના ના, એલા આ પાણી ભર્યું.
આટલી વાર પાણી ભરતા બે ટેકર ભરાય આટલી વારમાં તો.
તમે ભાઈ એમાં પીવો ને અમે એમાં પીવો.
ઓલો ક્યાં જાય હવે?
એને બીજું શું સપડે?
કાંઈ નહીં,
ઓલો શું છે પાણી વાળો
હાલે હાલે દે ને,
પાણી હશે ને.
ભર્યો હે.
ખાલી કરી નાખતો. કેવું શીશો ને એવું હે મોટા મોટા. ઓ આ ઉના હાલરમાં એ ઘણા લેતો જા તો બે ભાઈને ખાધો.
આ તો ભાઈ કામ કામ છે તેરો. આ પાણી હું મેં તો ટેંગે
તમે તો નાસ્તો કરવા આવ્યો નહીં? તો સાચું કહેજો, સાચું કહેજો, નાસ્તો કરવા આવ્યો?
અમે તો કામ ચા કરો.
નાસ્તો કરવા આવ્યો ને?
પહેરવાનું કીધું તો થોડા બેઠા હોય.
હેલા,
આ રહેતા નંગ
નાસ્તો કરવા આવ્યો ને?
આયા હે તમારે થા નીકળ લે.
વિડીયો ચાલે એમ ખાઈ
સાચું કયો ને? આમ જો તો ગાઈસ, આમ જો, આમ ભૂખો જો ભૂખો. ખારસર વાટના, ખારસર વાટના ને તમે?
ઓ કોઈ ના
હે ભાઈ, તમે ખારસર વાટના, તમે ખારસર વાટના હો ને?
નંગને મેં તો અધૂરું કામ કરીને હાલ્યો આવે.
અમને ખબર પડી ગઈ.
ના, બીજા ગામ રાજસ્થાનના હે, જયપુરમાં ચાલો.
ગ્લાસ નહીં ને, ગ્લાસ વગર એમને ડાયરેક્ટ પીવા માંડી ગયો. તો
ગલા મેં કીધું આને ફોન કરાયો તો ને તેમાં એલા એવું છે. નાનો ઓલો ને ખોટ્યો
આટલી ભોમાં અમારે એને ઉડા લઈને જાય, જુઓ તો હમણાં આજકાલના
પેલા તું એવો તો શીખ્યો ત્યારે.
માનામાં હું ઝૂલા હેડ આ ફોકસ તો લે. અમારે થ્રશ ચાલે હેરો સામે. એમ
બે વ્હીલ વાળી ટોલી ફોર વ્હીલ
ગિલ્લુડું બેઠું, ગિલ્લુડિયું
એ એની ચાર
ચાર વ્હીલર.
અને ચાર વ્હીલ વાળી હતી.
તો હવે હે ને આપણે હે ને દાબેલી ને વીડિયો ને વીડિયો બધું ખાઈ જાય રે. આપણે વીડિયો બનાવતા જઈ જાઓ નહીં. આમ જો, આમાં બચા નાખ નાખ જો, તારા સામે જુરું જો કાક નાખ.
મને મન તડે એને કહી દે
ભૂખ નાખ નાખ, ક્યાંક દાંત થાવ નીલા.
દાતર આપણું આ તું નાખી
મારે તોડે નહીં તો તોડીને ખાવા એટલે
એમ નહીં, આ એ મરકા ને આ તોડી નાખી આખું નાખી દે એમ કહું.
અરે
નાખી દે.
એમાં કરતા મેં નાખી દે લે.
હમ હમ
તો મિત્રો, અમારે રામગર ભાઈ ગુણી ઉપાડીને આવેલા. અહીંયા નવરી નોટ બેઠી છે. એક નવરી નોટ જો પાછળથી ભરતભાઈ આયા ટેકો કરાવવા.
લે લે મૂકી દે, લે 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 લે.
હંભળી એટલે બે જણા સાથે એક ગુણ નહીં થતી ગુણ.
આમ જો તો, આ જો તો જો આના એક કોઈ નથી કરતી. આમ જો તો,
જો અમારું થેસર થોડીક વારમાં હવે પૂરું થઈ જાય.
આમ
હજુ આ બે જણા સાથે એક ગુણી નહીં ઉપરથી.
આમ તો
હેલા ઉપરથી જાવ તો ઉપાડતા ના હો તો
હા, પાછળ
પહેલી વાર ઉપાડે એટલે ઉપડે નહીં કે શીખે હેરો ને એટલે છોકરો કે આ નનકો એટલે
વીસ વર્ષ નાટો છો
થોડી થોડી ભૂલ થઈ જાય એના
પાછી આગળ જાવ.
અને આના હેતી ગુણ નહીં ખેંચાતી. હા, સોળ વર્ષનો છો. હો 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 એલા
કોઈ નથી કરતી.
આ હે ને આજે આખો દી મને ગુણ ઉપડાય આને અને આખો દી મને ગુણ ઉપડાય અને શરમ નહીં આવતી.
અમારું ઠેસર આલે રો
તમે વીડિયો જોઈ લો, બે દી ગુણ ઉપાડી મેં.
હું એનો હું એનો શેઠ છું કે મારો શેઠ છે ખબર નહીં પડતી આજ તો મને.
એવું કાંઈ ન હોય,
આના પગાર આજ ઘટ મારામાં આવી જાય પગાર.
હીરા બેટે
કા પણ કામ હું કરું લે.
એવું કાંઈ ન હોય. શેઠે કામ કરે.
એલા એવું ના હોય. હવે આ ટોટો થવાયો
એક તો જો મારા કપડા મેચિંગ કરે છે તો તું તને નાખી જતો પહેરીને આવ્યો હોત નહીં.
હુએ
તો ગાઈસ, થઈ ગઈ છે રાત, થઈ ગઈ છે ને આપણે એને પચાસ બોરી જીરો ભરી થશે ટોલીમાં ને હવે જઈ રહ્યા બીજે ભરવા. ને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી. મળીએ કાલ નવા વ્લોગમાં. આપણા વ્લોગ જોવાની મજા આવતી હોય તો ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલે, બાય બાય.